તો કપાયેલા માથામાંથી અવાજ આવ્યો કે વાગ્યું જ નથી ને મારા દીકરા તને, ખમા મારા દીકરા. એક પુત્રને એક નિમ્ન કક્ષાની સ્ત્રી સાથે પ્રેમ થયો. માતૃશક્તિ હોય એમાં નાના મોટા નબળા પાત્રો પણ હોય, અને એને કારણે એ એમની સાથે ખેંચાણો. ખેંચાય ત્યાં સુધી પણ વાંધો નહીં, પણ એને ઘરમાં લાવવા માટેની એણે વાત કરી ત્યારે પેલી સ્ત્રીએ શરત કરી કે તારી માં જે છે વચ્ચે એ આપણને હખે નહીં રહેવા દે, ને એને હું પસંદ નથી, એટલે આવવા નહીં દે. આમ તો આવા ઘણા રોજિંદા પણ પ્રસંગોને બનાવો આપણા ધ્યાનમાં હોય છે, પણ આ થોડો એક્સ્ટ્રીમ છે એટલે મને યાદ આવ્યું. તો એણે કીધું શું કરું, તું કેમ કરું, આમાં તો એવું જ હોય છે, આ પાત્રોમાં તો એક તરફી જ હોય છે. તો એણે એમ કહ્યું કે તારી માનું માથું વાટીને લેતો આવે તો હું તારી ભેગો આવું, તારી ભેગી આવું. હવે તો અંધ થઈ ગયા પછી તો એને એવું કંઈ હોતું નથી કે આવું કરાય ન કરાય. અને એણે એની માનું માથું વાઢી નાખ્યું અને એનું માથું ચોટલો પકડી અને એમની પ્રિય તમાની પાસે લઈને જતો હતો. એ હાલતો હાલતો જાતો હતો ને એમાં ઠેસ વાગી અને લથડિયું ખાઈ ગયો. તો કપાયેલા માથામાંથી અવાજ આવ્યો કે વાગ્યું જ નથી ને મારા દીકરા તને, ખમા મારા દીકરા. શું માતૃત્વની અદ્ભુત કલ્પનાઓ આપણે ત્યાં કરી છે. માથું વાઢી નાખે કેડે મા હાટમાંથી દીકરા માટે ખમા જ નીકળે એવો ખમકારો કરનારી માતાઓ અને બહેનો વિશે કેટલીક બાબતો સમાજ જીવનમાં હજી પણ અજાણી છે. મને એક ઉદાહરણ યાદ આવે. 50, 60, 70 વર્ષનું દાંપત્ય જીવન થઈ ગયું હોય અને થોડાક અંતરે હાહરે હોય, નજીકમાં હોય તો તો આવરો જ આવરો હોય, પણ થોડાક દૂર વિયા ગયા હોય તો પછી 10, 15 વર્ષ 20 વર્ષ આવરો જાવરો રહે, પણ પછી તો કોઈ પ્રસંગોપાત ક્યારેક જવા આવવાનું થાય અને પછી છોકરા વ્યવહારમાં આવી જાય એટલે બા તમારે નથી જવાનું, અમે જઈ આવીએ છીએ, એટલે પછી બાને જવાનું આવવાનું બંધ થઈ જાય. અને એવા 50 વર્ષના વાણા વાઈ ગયા હોય ને એને પછી ગામડાના ઝાડવાય જોયા ના હોય, અને એ તો પછી ઈ ગામના વડીલ થઈ ગયા હોય ને, પછી તો એ માડી ઈ ગામના મોભી ગણાય. સાસરવાસમાં જ પછી તો એમનો દીકરીઓમાં તો અદ્ભુત બદલાવ આવે છે ને. લગ્ન થાય ત્રણ દી હાહરે ગયા હોય અને ચોથે દી પિયરિયા વાળા તેડી આવે. આપણામાં રિવાજ છે, ઢેક જાય ને પછી 3-4 દી પછી તેડી આવે. તે પાછી 3-4 દી પછી હાહરે જઈને આવી હોય દીકરી, ઈ એના બાપની હારે વાત કરવા બેહે તો 4 દી પેલા આઈનું જ બધું એના મગજમાં જે ફિટિંગ હોય આખું વાઇપ ઓફ કરી નાખે. બોલું શું કરે છે, આપણે કોમ્પ્યુટરમાંથી ડિલીટ કરી નાખે અને આખે આખો નવો પ્રોગ્રામ ફિટ કરીને આવી જાય 3 દીમાં. અને એના પપ્પા વાત કરે તો કે તમારે તો આપણે ત્યાં એક જ ગાય છે, અમારે ત્યાં એક ભેંસે છે ને ગાયે છે, અમારે ત્યાં તો ઇનોવા છે, આપણે તો ફ્રન્ટી છે. એ બધું એનામાં અમારે મંડે ઘણા વાર. 3 દી છે બેટા તું અહીંથી ક્યાં ગઈ એને. 3 દીમાં એના કુટુંબના એના પરિવારની એ થઈ જાય. એ નારી શક્તિને ઈશ્વરની કૃપા છે, એનું એ વરદાન છે. એવી માતા 50એક વર્ષથી પિયરના ઝાડવાય ન ભાળ્યા હોય, બહુ ઓછા લોકોને ખબર છે કે ઈ માં સીમની અંદર નીકળે. હું તો ગામડાનો માણસ છું એટલે મને આવા બધા ગામડાના જ ઉદાહરણ યાદ આવે છે. અને એ સીમમાં એક વાદળી ચડે તો એ વાદળી સામું જોઈ એ માં જે એના છોકરાના ખેતરમાં જ ઊભી હોય, એ માં ઊભી હોય એના છોકરાના ખેતરમાં, એના પતિના ખેતરમાં ઊભી હોય, ત્યાંથી વાદળીને સમાચાર મોકલે કે વરહજે મારા વીરના ખેતર. હજી સુધી કોઈ માતા એમ નથી કીધું કે વરહજે મારા હાહરિયામાં. કેવડું મોટું આ લોકોનું કમિટમેન્ટ છે, કેવડું કમિટમેન્ટ. ની બહેનોની સહીઓ અમે એક હાડલામ કરાવી લીધી પ્રોપર્ટીમાં કે બેન સહી કરી દો, અમારા ભાઈઓને બધું વેચવું છે. અને બહેનો ફટકનાર એની સહીઓ કરી દે. એ તો સહીઓનું તો હવે નવા કાયદા પ્રમાણે આવ્યું એટલે, નહીતર અમારી દીકરીઓ તો આપણે લગ્નની અંદર થાપા મારીને જાત્યું જ આ તારે. અને થાપા મારીને દીકરીને વળાવતા હોય ત્યારે છેલ્લો એ થાપો હોય, એનો એ પ્રક્રિયા છેલ્લી હોય. અને એ થાપો માર્યા પછી દીકરીને એના ગાડામાં બેહારવા જાય તો ગાડું ડેલીની બહાર ઊભું હોય, હવે તો કાર હોય અને હવે તો એ બધી કઈ વિધિ નથી હોતી. પણ એ નીકળે ત્યારે ન્યા લાજ કાઢતા. લાજ પહેલી વહેલી દીકરી ત્યારે શરૂ કરી, થાપો મારી અને પછી સાસરિયા તરફ પ્રયાણ કરે ત્યારે પહેલી વહેલી દીકરી લાજ કાઢે. હવે ન્યા એના હાહરિયા ત્યારે હોય નહીં, ત્યારે માત્ર એની પિયર પક્ષની સહેલીઓ જ હોય મોટે ભાગે તો, અને એના પરિવારનો, એના ભાઈ પિતા વગેરે જે હોય વળામણે એ પરિવાર જ હોય. ત્યારે તો કોઈ સાસરિયું હોય જ નહીં. તેમ છતાં દીકરી ત્યારે ઘૂમટો તાણે. એક લોક સાહિત્યકારે મને આમ આની સમજણ આપી હતી, એટલે હું આપની સાથે એને શેર કરું છું. ત્યારે તો કોઈ સાસરિયા ન હોય તો દીકરી શું કામ લાજ કાઢે, કોની લાજ કાઢે છે? પણ એ લાજ કાઢીને એમ કહેતી હતી કે મેં આ પ્રોપર્ટીને થાપો મારીને મારા ભાઈને આપી દીધી, હવે એની ઉપર મારી નજર ન પડે એટલે એમ.
આ આપણા સંસારના તાણાવાણામાંથી સામાજિક રીતે, કૌટુંબિક રીતે આપણા પરિવારો નાના થતા ગયા, પરિવારોની વ્યાખ્યા બદલી ગઈ, સંયુક્ત પરિવારો તૂટી ગયા. હિસક બોલતી હતી, 4-5 દેરાણીઓ જેઠાણીઓનું ટોળું હોય, એની ઉપર સુપ્રીમ કમાન્ડર સાસુ હોય 3 સ્ટાર વાળા, એને આઈજીની જેમ હુકમ કરતા હોય, આ નથી કર્યું, આ નથી કર્યું, ઉઠી નથી. અને એનો આદરપૂર્વક જે બધા સંવાદો હાલતા હતા અને કિલોલ થતો હતો એ પરિવારની અંદર, ત્યારે પૈસાની તો જરૂર જ ન પડતી આનંદ માટે, પૈસાની જરૂર જ નહોતી પડતી. થાક્યા પાક્યા ભેગા થાય, ધોળ શરૂ થાય એટલે થાક ઉતરી જાય, ગીત શરૂ થાય થાક ઉતરી જાય, રાસ શરૂ થાય થાક ઉતરી જાય. આ બધા આપણા વગર પૈસાના મનોરંજનના કાર્યક્રમો હતા. આ તમે જોજો, આમાં ક્યાંય પૈસાની આવશ્યકતા નહોતી પડતી. અને અદ્ભુત સુંદર રીતે એ બધા આપણા પારિવારિક જીવનો, ગ્રામ્ય જીવનો, નગરની અંદર પણ આ વ્યવસ્થાઓ બહુ સારી રીતે ચાલતી હતી. અને એ બધા સામાજિક અને પારિવારિક આપણા જે બંધનો હતા, આપણા જે રિવાજો હતા, અને એને કારણે આપણા જેને આપણે કુરિવાજ તરીકે કહીએ છીએ ને, એ ખરેખર સામાજિક આચારસંહિતા જેવા હતા. પછી કાલખંડે એમાં વિકૃતિ આવી છે, પણ નહીતર એના લોકગીત ન બને. જો એ દંડાત્મક હોય ને તો એના લોકગીત ન બને, પણ એ ગમતા હશે, સમાજની અંદર પરવડતા હશે. સાંકડી શેરીમાં મારા જેઠજી મળ્યા મને, ઝીણું બોલ્યાની ઘણી હામ રે, ગોકુળમાં હો મોરા શ્યામ મુજને હરીવાલા. અને કેટલું હોંશથી ગાતા હશે. આખા પરિવારના નામ લઈ અને એનું વર્ણન ગાય છે. અને એ કેવો, એટલે એ પરિવારની માન મર્યાદા જુદા જુદા દરજ્જામાં કેવી કેવી રીતે રાખવી એની આચારસંહિતા લોકગીતના ગાતા ગાતા માતાઓ દીકરીઓને શીખડાવી દેતા હતા. ગાતા ગાતા એને ગીતમાંથી એ બધું પડી જતું હતું એના અંદરના. હવે તો આપણા એજ્યુકેશનની ને બધી સિસ્ટમોમાં આપણે દાખલ થઈ ગયા. હું તો ઘણી વખત કહું છું કે અમારી દીકરીઓને ગાતા, દોતા, વલોવતા, રોતા, ભરતા, આ બધું વગર ભણે હોય 100% આવડતું હતું. અદ્ભુત બનાવતા, આખે આખી માંડ્યું એની ભરત ભરેલી હોય અને હાથની ભરેલી જ હોય. દીકરીઓને ટ્રેનિંગ આપવામાં આવતી હતી, તેને જેટલું કરિયાવરમાં દેવાનું હોય ને એને મોટે ભાગે એણે જ ગૂંથી નાખ્યું હોય. અને એના દોરાન, મોતીન, બખિયાન એ બધું ભાઈઓ લઈ આવતા હોય અને એને આપ્યા રાખતા હોય ને બેઠી બેઠી એને બખિયા મારીને એને બધી ડિઝાઇનો કરી હોય. અને કેવા કેવા સુંદર ભીત પસીત પાટિયું, મોરા મખેડા. આજે તમે ક્યાંક, હવે તો એનો પાછો ક્રેઝ આવ્યો છે.
હવે પાછા 5 સ્ટારમાં આપણા એ બધા પછી પાટીયું ને એવું લગાડવાનું શરૂ થયું છે. આપણે તીનના બોઘરામાં આપી દીધું, હવે પાછું એની ડિમાન્ડ શરૂ થઈ ગયું છે. ને એવા વડીલો, અને તમે જે કહો છો ને જયેશભાઈ, એ સાચું છે. આ યુવાન છે, શેને માટે યુવાન છે મને યાદ નથી કોનું ને ક્યાં વાક્ય લખેલું છે કે ઇંગ્લિશ પ્લેટફોર્મમાં કે I am the young man of 20 years with the experience of 40 years. હું 20 વર્ષનો જુવાન છું પણ 40 વર્ષના અનુભવ સાથેનો એક્સપિરિયન્સ છે. આ લોકોને 60 વર્ષનો એક્સપિરિયન્સ છે, 20 વર્ષના. આપ સૌને મળીને મને અતિ પ્રસન્નતા થઈ. આપ સૌને જોઈને અમને ખૂબ રાજીપો થયો. જયેશભાઈનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું કે રાજકોટની અંદર મને આટલા બધા વડીલોના આશીર્વાદ, આમાં શું હોય કે આશીર્વાદ ત્રુટક ત્રુટક મળે, એને બદલે આ જથ્થાબંધ આશીર્વાદનો તમે ઠેલો, તમે સ્કેલ તમારા માટે વાપરતા હતા, એ સ્કેલ મારા માટે લાગુ કર્યો, એ માટે આપ સૌનો પુનઃ આભાર.